આજરોજ ગુજરાત બાર કાઉન્સિલની નેજા હેઠળ દ્વારકા બારમાં ચૂંટણીનું આયોજન થયેલું, જે ચૂંટણીમાં સંજયભાઈ રાયઠઠા પ્રમુખ તરીકે ચૂંટાયેલા છે, ઉપપ્રમુખ તરીકે સુનિલભાઈ જોશી, સેક્રેટરી તરીકે સલીમભાઈ ગાવડા, સહ સેક્રેટરી તરીકે સંદીપભાઈ અને ગુજરાતમાં આ વખતે જે મહિલા માટે અનામતનું સ્વરૂપ જાગેલું છે એવા દ્વારકા બારમાં ગોમતીબેન કે જેઓ ખજાનચી તરીકે જીતી અને દ્વારકામાં પહેલી વખત મહિલા ઉમેદવાર જીતેલા છે. અને આ ટીમ એક દ્વારકાના બારમાં વિકાસ કરે અને દ્વારકાના વકીલોના હિતમાં કામ કરે એવી શુભકામના સાથે હું બધાને અભિનંદન દ્વારકા બાર વતી આપું છું.
સાહેબ, આજે બાર એસોસિએશન ચૂંટણી એ વિશે શું, આજે કોણ કોણ ચૂંટાયેલા છે અને કોણ કોણ આની અંદર કયા કયા હોદ્દા ઉપર છે?
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની સૂચના મુજબ અને એને બહાર પાડેલા એજન્ડા મુજબ આજરોજ દ્વારકા બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવી હતી. એમાં હું સંજય પી રાયઠઠા પ્રમુખ તરીકે ચૂંટાયેલો છું, સુનિલ એ જોશી ઉપપ્રમુખ તરીકે ચૂંટાયેલા છે, સલીમભાઈ ગાવડા સેક્રેટરી તરીકે ચૂંટાયેલા છે, સંદીપભાઈ બારોટ સહ સેક્રેટરી તરીકે અને ગોમતીબેન હાથિયા એ ખજાનચી તરીકે ચૂંટાયેલા છે. ખાસ કરીને મારા તમામ વકીલ મિત્રો કે જેને તનતોડ મહેનત કરી અને મારી આખી પેનલને ચૂંટાવી છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાતરી આપીએ છીએ કે વકીલોની એકતા માટે અને વકીલના પ્રશ્ન માટે અમે અમારાથી જેટલું થાય એટલી મહેનત કરી છૂટશું.
મારું નામ હાથિયા ગોમતી વરજાંગ છે. આજ રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર બાર એસોસિએશનની ચૂંટણી હોય ત્યારે મહિલા તરીકે મને ખજાનચીનું પદ મળેલ છે અને બધી મહિલાઓએ તથા વકીલોએ મને એટલો સાથ સપોર્ટ આપેલો છે કે બધા કરતાં વધારે મતોથી હું વિનર બની છું અને મારી મહિલા બહેનોનો આભાર વ્યક્ત કરું છું કે મને એટલી બધી મતેથી વિનર કરાવી છે ને એ બદલ આભાર. દ્વારકા બાર એસોસિએશન. મહિલા જિંદાબાદ. કેમ ભૂલી ગયું?